બે માત્રાવાળા વાક્યો. ઐરાવત એક હાથી છે. રાજામાં નૈતિકતા છે. કૈકઈ ગીત ગાય છે. વૈદેહી મારી મિત્ર છે. વૈદરાજ વૈજ્ઞાનિક છે. દાદા પૈસાદાર છે. શૈશવ લસરપટ્ટી પર ચઢે. કૌરવ પાંડવના ભાઈ છે. આ ચૈત્ર માસ છે. કૈલાસમાં શિવ રહે. જૈન એક જાતિ છે. રવૈયા રીંગણથી બને. ગણપતિને નિવેદ ધરાવ. વૈભવ ચણા ખાય છે. વૈદ દવા આપે છે. ભૈરવનાથનું મંદિર છે.